આપણે જવાનું છે અનિલભાઈની સાથે. તો એણે છે ને પર્સ લીધું હતું, પણ કંઈક મજા નહીં આવી હોય એટલે એને બદલાવા માટે જવાનું છે. તો આપણે પણ જઈએ. ચાલો, એને કેવું લીધું હતું, ક્યાં બદલાવા ગયા હતા, ચાલો. અને આપણે એનું શું જવા આવવાની ફીસ લેશું ને એ આ તમને બતાવી કે મને સાથે લઈ જવાની એને શું શું ભોગવવું પડે છે. તો ચાલો, તો ફાઇનલી અમારું પાકેટ એક્સચેન્જ કરી નાખ્યું છે.
પૈસા દેવાની તો ના પડતા હતા,
પૈસા દેવાની ના પાડતા હતા અમને, તો એમને લઈ લીધા પરેડ કે અમને અમારા પૈસા પાછા આપી દો, અમારે એટલું બધું મોંઘું નથી લેવું.
પણ અમે તોય આપી દે. હા, એટલા બધા ખમતીદર નથી ને.
બરાબર છે. તો ચાલો હવે આગળ જઈએ. આવી ગયા છે આપણે ખમણ ખાવા.
હાલ મેં આમ જો,
અનિલભાઈ નો પાકેટ આજ મોંઘું પડવાનું છે.
એમાં થોડું કઈ ઘટે.
નો જ ઘટે ને.
જોયું તમે?
દોઢસો રૂપિયાના પાકેટમાં સો રૂપિયાના તો ખમણ ખાઈ જાય અમે. તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આજે તો અનિલભાઈનો દાંત વાળી દીધો, ખમણ ખાઈ ખાઈ તો ભૂકા કાઢી નાખ્યા. તો આની સાથે આજનો વીડિયો સમાપ્ત કરીએ છીએ. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને અત્યાર સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો પાછા મળીએ કંઈક નવા વીડિયો સાથે. તો બાય બાય.